છે ત્યારે આ દ્રશ્ય છે કે જ્યાં વ્યાયામ શિક્ષકોની ભરતી.
હોય ને ત્યારે બાળકોનો સર્વાંગી વિકાસ. કોઈ એવું સાંભળ્યું સંસ્કૃત વીર, કોઈ એવું સાંભળ્યું ગુજરાતી વીર, વ્યાયામ વીર, વ્યાયામ વીરાંગના ઉપર એની તો સાહેબ સોળ વર્ષથી એને ભરતી જ નથી કરી. હવે અમારું આ અઠવાડિયેથી આંદોલન ચાલી રહ્યું છે. વચ્ચે અમને મંત્રી સાહેબે એવું કીધું હતું કે ભાઈ, પાંચ દિવસમાં અમે જવાબ આપીશું. તો શું કર્યું? બે વર્ષની ઉંમર વધારીને ગતવડું કાઢીને અમને કાઢી મૂક્યા. પણ હવે જ્યાં સુધી કાયમી નહીં કરે ત્યાં સુધી અમે ગાંધીનગર છોડવાના નથી. આ અમારો અડગ અડગ અમારો નિર્ણય છે.
તમે વિચાર કરો, અમે ડિગ્રી લીધે અમે પંદર વર્ષ થઈ ગયા, અમારા બાળકો બી જરા આઠમા નવમા ધોરણમાં આવી ગયા. અમે ગાંધીનગર આવીએ છીએ, અમે ઘરે જઈએ છીએ, અમારા બાળકો અમને પૂછે છે કે મમ્મી આજે શું થયું, તમને નોકરી મળવાની કે નહીં? અમે કેટલું, આ સરકાર અમારી સાંભળતી નથી. આ કેમ નથી સાંભળતા? એના બાળકો નથી રમતા? કુમેરતા પોતે બેટ લઈને ઉભા રહે છે, આવડે છે મેટ મારતા? અમારા બાળકોને અમે શું જવાબ દઈએ? અમારા સાસુ સસરા અમને અહીંયા આવવા નથી દેતા કે રોજે નથી જવાનું, અમારે આવવાનો ખર્ચો થાય છે, અમે કેટલા દૂરથી આવતા. ગુજરાતના ખેલ સહાયકો અત્યારે આવેલા છે. આ ઉમેદવારોની હાલત તો જુઓ. આ આ યુવાનીમાં કમાવાનું હોય, નહીં કે આંદોલન કરવાના હોય. હજી અમારા પાસે તો ઇન્કમ પણ નથી. અમે જ્યારે વૃદ્ધ થશું ત્યારે અમે અમારા બાળકોને શું મૂડી આપીને મરશું? હજી અમારા પાસે ખાવાના બી ફાફા છે, અમારા મા બાપ અમારું પૂરું કરતા છે સર. પણ આ સરકારને કેમ કરીને અમે સમજાવીએ? હવે હવે અમે તો એ લોકોને હાથ જોડીએ કે અમારું માને. અને આજે યોગ્ય જ માગણી છે. આ ખેલ ખેલ મહાકુંભ લાવે છે, ખેલો ઇન્ડિયા લાવે છે, ફિટ ઇન્ડિયા લાવે છે. રમાડવા વાળા કોણ છે? રમવા વાળા કોણ છે? નહીં કે ફેસબુક ઉપર ફોટા મૂકવા દેવાથી રમત ગમત આગળ નહીં વધે સર. અને અમે સ્કૂલે જઈએ તો બાળકો અમને ભેટી પડે છે કે અમારા પીટી ટીચર આવ્યા, અમારા પીટી ટીચર. વહેલું તો જુઓ તમે શિક્ષકની, શિક્ષકનો પ્રેમ જુઓ. બીજા બીજા અન્ય રાજ્યોમાં ભરતી થાય જ છે તો ગુજરાતમાં કેમ નહીં થતી? ગુજરાતને તો રોલ મોડેલ ગણાવે છે, તો આવું રોલ મોડેલ છે. રોજે ઉમેદવારો રોડ ઉપર, રોજે ઉમેદવારો રોડ ઉપર. અમે ઉમેદવાર રોડ મતલબ જુવાની અમારી રોડ ઉપર પસાર કરવા માટે અમને ભગવાને આપી છે. એટલે અમે તો હવે થાકી ગયા છે આ સરકારથી. પણ આ વખતે અમે નક્કી કરીને આવ્યા છીએ, કાયમી ભરતી એ જ નિર્ધાર. બાકી અમે ગાંધીનગર નહીં છોડશું, નહીં છોડશું ને નહીં જ છોડશું.
શિક્ષણ મંત્રીનો પરાજય.